નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢમાં મહા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સ્વ. સરમણભાઈ મારુના અઠાવીસમી પુણ્યતિથિ નિમિત્તે થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે મહા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકોએ આ મહા રક્તદાન કેમ્પમાં પોતાનું બ્લડ ડોનેટ કરી આ રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો.
સરમણભાઈ મારું ના માટે થઈને આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મને લાગે જુનાગઢનો સૌથી મોટા મોટો આ બ્લડ કેમ્પ હશે, કારણ કે અત્યારે બ્લડ આપવામાં માણસો કોરોના પછી બહુ બીવે. સરમણભાઈ મારુની વાત કરું ત્યારે અમે હાવ નાના નાના હતા. આ માણસની બધા સમાજ, એટલે માની લો કે હવેલી હોય, સ્વામી આપણે મંદિરમાં કંઈ તકલીફ થઈ હોય, ગામમાં કોઈને હોય તો સમાધાન પેલું પેલું કોઈ પહોંચે ને તો એ સરમણભાઈ. અને ક્યારે એમ એને શું છે એનો એક શબ્દ હતો, માવતર મજામાં. હરેક લોકોની માવતર કહીને બોલાવતા કે માવતર મજામાં. જબરજસ્ત વ્યક્તિત્વ, સમાજ માટે પણ એને ખૂબ કામ કર્યા. મેં હાવ નજરે જોયું, હાવ અમે નાના હતા ને ત્યારે પણ સરમણભાઈનો જે સ્વભાવ હતો, વ્હાઈટ કપડાં પહેરી નીકળ્યા, ગમે ને ગાડીમાંથી હાથ ઊંચો કરે, માવતર મજામાં. આ વ્યક્તિત્વ આજે આપણી વચ્ચે નથી, અકાળે એનું અવસાન થયું, પણ એના ફેમિલીને પણ આજ સલામ મારવી પડે કે આજે એના પપ્પાને યાદ કરવા માટે થઈને પણ કેમ્પ, બ્લડનો કેમ્પ કર્યો. અત્યારે સિવિલ હોસ્પિટલમાં બ્લડની ખૂબ જરૂર છે. થેલેસીમિયા છોકરાઓને દર પંદર દિવસે બ્લડ ચડાવવામાં આવતું હોય છે. હું ખરેખર સમીર, તને તારા પરિવારને કુદરત ખૂબ રાજી રાખે, પરમ કૃપાળુ પરમાત્મા તારી પાસે આવા ને આવા કામ કરાવે, કારણ કે સરમણભાઈનું હસતું મોઢું આજે પણ તમને ફોટામાં પણ જોવા મળે. અન ઓ ને ઓ એનો આપણી સામે આવીને ઊભા એવું લાગે. કરીને તમારા આખા પરિવારને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અને આ સમીર અમારો દીકરો છે, મારે ને ડોલરભાઈ બે ભાઈઓની જેમ રહીએ, પણ સમીર અમારો સૌથી લાડકો દીકરો છે, એને પણ આજે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.